હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો તમે જે કંઈ નોકરી કરતા હોય, જે કંઈ ધંધો કરતા હોય અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય અથવા ખેતી કરતા હોય, તો એની અંદર તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું ભગવાન માતાજીને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આ છે નાની એવી એક ઢોરડી અને અહીંયા જો તમે જોઈ શકો છો, મોર છે, કબૂતર છે, ચકલી છે અથવા હોલી છે અથવા બીજા અન્ય પક્ષી છે. તો આ એક જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારની બાજુ આમ આ નજીક જ ખેતર છે. તો આ ખેતરની બાજુમાં જ આ ઢોરડી આવેલી છે. તો આ ઢોરડી ઉપર રોજ સાણ નાખવામાં આવે છે. રોજ 5-7 કિલો, 8 કિલો એવી રીતના ઘઉં છે, બાજરો છે અથવા ઝાર એટલે કે જુવાર છે. ઘણા ખરા અત્યારે અડધા મોર તો સણીને જતા રહ્યા છે. આ એવું નહીં, શિયાળો હોય, ઉનાળો હોય અથવા ચોમાસું હોય, બારે માસ અહીંયા સણ નાખવામાં આવે છે. ચોમાસું હોય તો ઓછો વરસાદ હોય ને તો ચાલુ વરસાદમાં પણ નાખી દેવાની સણ, એટલે વધારે પલળે નહીં, સણી જતા રહે. વધારે વરસાદ હોય તો કદાચ અડધી કલાક, કલાક, 2 કલાક મોડું થાય, કારણ કે વધારે વરસાદના પક્ષી આવે નહીં ને એના લીધે, એના હિસાબે. પણ ગમે ત્યારે આખો દિવસમાં એવું લાગે કે જરા વરસાદ રહી જાય પછી નાખવાની, પણ સણ નાખવાની ખરા એ હાસું. આ રોજ ડેલીનું કામ છે. શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, 365 દિવસ, એક દિવસ ખાલી નહીં. જો ઘટે કા તો આ છે ગામડાની સવાર, આ છે ગામડાની મોજ મિત્રો. અહીંયા જંગલ વિસ્તાર છે, અહીંયા મોરનો વસવાટ વધારે છે, તો અહીંયા મોર પક્ષી વધારે ચણમાં આવે છે. ત્યાં બાજુમાં એક પાણીનું કુંડું પણ રાખવામાં આવેલું છે પક્ષી માટે, જેથી પાણી પણ પી શકે. તો આવી રીતના આ પશુ માટે સેવા કે આ પક્ષી માટે આપણે જે કંઈ કામ કરવી, જે કંઈ આવું સારું કામ કરવી, જે કંઈ આપણે આવી રીતે સાચી સેવા કરવી ને મિત્રો, એ ભગવાન આપણને કોઈ પણ રીતે કોઈ પણ કામમાં એક બે ગણું, 5 ગણું કે 25 ગણું નહીં, પણ 50 ગણું ભગવાન આપણને આપી જ દેશે, કોઈ પણ સ્વરૂપમાં, કોઈ પણ કામમાં. જુઓ, સણ સણી રહ્યા છે, જુઓ રોજ ડેલી. કામ.